મકરસંક્રાંતિ પર્વે ખેડા જિલ્લાના નડિયાદમાં આવેલા સંતરામ મંદિરમાં અખંડ જ્યોતના દર્શન અને મહંત રામદાસજી મહારાજના આશીર્વાદ લેવા ભાવિક ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. સંતરામ મંદિર દ્વારા સંતરામ રોડ ઉપર ડુમરાલ બજાર વિસ્તારમાં બેઠેલા તમામ ભિક્ષુકોને સ્વયંસેવકોએ 1 રૂપિયો અને લાડુ દાનમાં આપ્યા હતા. ખેડૂતો, પશુપાલકો ખેતરનું પ્રથમ ધાન્ય અને દૂધ સંતરામ મંદિરે અર્પણ કરવા પહોંચ્યા હતા. સંતરામ મંદિરના દર્શન કરવા એનઆરઆઈ પણ ઉમટી પડ્યા હતા.
મહાકુંભમાં આજથી સ્નાનનું મહત્વ શરૂ થાય છે.
સંતરામ મંદિરની જે પરંપરા છે, આજે ઉત્તરાયણના પવિત્ર તહેવારે મહારાજશ્રીના આશીર્વાદ લઈ અખંડ જ્યોતના દર્શન કરી અને પાવન થયો છું. અને જે મારા તરફથી, સંતરામ મંદિર તરફથી જે બહાર ભિક્ષુકોને લાડુ અને પૈસાની જે વહેંચણી કરે છે, એમાં મહારાજશ્રીનો ખાસ આગ્રહ હોય છે કે એક પણ ભિક્ષુક પ્રસાદી વગર ના રહે એમ.
મકર સંક્રાંતિ એટલે ઉત્તરાયણના પવિત્ર દિવસ પર્વનું સૌ કોઈ ઉજવણી કરી રહ્યા છે, ત્યારે આજે દાન ધર્મનો મહિમા છે અને ખેડા જિલ્લાના વડામથક નડિયાદ ખાતે આવેલા પરમ પૂજ્ય શ્રી સંતરામ મંદિર ખાતે પરમ પૂજ્ય પ્રાતસ્મરણીય નારાયણદાસજી મહારાજ અને પરમ પૂજ્ય પ્રાતસ્મરણીય સંતરામ મહારાજની સમાધિના દર્શન કરી પૂજ્ય રામદાસજી મહારાજને આશીર્વાદ મેળવી અને દાન ધર્મનું એક અનેરું મહત્વ આજે આપ જોઈ રહ્યા છો કે નડિયાદ શહેરના સમલી ચકલા વિસ્તારમાં આવેલું નારાયણ દેવનું મંદિર તેમજ સંતરામ મંદિર પાસે અનેક ભિક્ષુઓ રાતથી જ અહીંયા બેસે છે અને એમને દાન ધર્મ કરવા માટે અનેક વ્યક્તિઓ, અનેક પરિવારો અહીંયા આવી અને આજના પર્વની ઉજવણી કરી રહ્યા છે. કલ્પેશ તલાટી, દૂરદર્શન માટે વિશેષ અહેવાલ, નડિયાદ.